અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ ઓફિસ ખાતે સ્વર્ગીય અહેમદભાઈ પટેલની પ્રતિમા સ્થાપના અંગે કોંગ્રેસ આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સ્વર્ગીય અહમદભાઈ પટેલે ઉપક્રાંતા અભિયાન અંતર્ગત અંકલેશ્વર તેમજ આસપાસના વિસ્તારમાં વિકાસને વેગ આપ્યો હતો. ઉદ્યોગ, શિક્ષણ, આરોગ્ય સહિતના ક્ષેત્રોમાં તેમણે અનેક પ્રજાહિતના કાર્ય કર્યા. અહેમદભાઈ પટેલનો સહકાર અને સેવાભાવ લોકોના જીવનમાં નવી દિશા લાવવાનો રહ્યો છે. તેમના આ અમૂલ્ય યોગદાન અને ભવિષ્યની પેઢી યાદ રાખી શકે તે માટે જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં તેમની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે જેવી માંગણી આગેવાનો દ્વારા તંત્ર સમક્ષ રજૂ કરવામાં આવી છે. ત્યારે આ તકે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જીવનભાઈ સાવલિયા, ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ, અંકલેશ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ સંજય સિંહ રાજ સહિત મનુભાઈ સોલંકી, યોગેશભાઈ જોશી, રામકુમાર પાંડે, અનિલભાઈ નેવે, શૈલેષભાઈ પ્રજાપતિ અને ઉપેન્દ્રભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ આગેવાનોનું માનવું છે કે અહમદભાઈ પટેલ માત્ર રાજકારણી ન હતા, પરંતુ સમાજ સેવક તરીકે પણ લોકોના હિતમાં સતત કાર્યરત હતા. તેમના યોગદાન અને સન્માન મળે અને આગામી પેઢી માટે પ્રેરણારૂપ બને તે માટે પ્રતિમા સ્થાપના અનિવાર્ય છે. કોંગ્રેસ આગેવાનોને આશા છે કે તંત્ર આવનાર દિવસોમાં હકારાત્મક નિર્ણય લઈને સ્વર્ગીય અહમદભાઈ પટેલને યોગ્ય સન્માન આપશે.
હું જીવનલાલ સાવલિયા, નોટિફાઈડ એરિયા અંકલેશ્વરના પ્રમુખ, કોંગ્રેસ. આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસીની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે. એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે એ બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય, લોકોને સુખાકારી મળે, લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે. એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવ- આવરણ થાય, અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે પ- નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એવી અમારી ઈચ્છા છે.